આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 30/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6654 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,540માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,65,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 839માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 8390માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 83,900 રૂપિયા. જે મિત્રો ચાંદીના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો માહિતી મેળવીએ 24 કેરેટ સોનાના બજાર ભાવની, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,259 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,590માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,25,900 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આ તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.